બનાય.
હાલે.
સોળીને તો દે.
હાથે છોડી લે.
એક માવો એક તો.
હાલો, આપી દઉં. આયો બીડી બીડી.
લા, એટલો વરસાદ થયો તો ગરમી બહુ થઈ છે.
હવે રેડી ને?
વાહ વાહ, ગરાગારી આવો ભેદભાવ.
તારો બાપ રોકડા વાળો છે.
અરે.
હા.
શું હાલે છે?
અરે આવ આવ ભાઈબંધ.
શું છે તે?
અરે જલસા. તમાકુ ખાવી છે? બિસ્ટોલ પીવી છે?
એ આમ બેઠો છો હું સાનું મનો સામાન ગોઠવવા માંડ્યા.
એ આમ ભેહુંની જેમ હું બરાડા નાખો છો, ખબર નથી પડતી હું મારા ભાઈબંધ હારે બેઠો છું?
એટલે આ શેઠની તને બીક નથી લાગતી?
અરે બીવાનું ન હોય, આવા શેઠિયાથી બીવન તો તમારી માથે સડી જાય.
હાલ હારું હાલ, હું જાઉં હો.
અલે ચાલે તોય તો.
દેખાતું નથી કામ કરું છું? ભેહું જેમ હું આમ બરાડા નાખો છો, કઈ કેતો નથી એટલે હું માથે ચડી જવાનો?
અલે નીકળ.
એલા પદિયા, હું થયું?
મેં તો તારા જેવું કર્યું પણ મને તો નોકરીમાં કાઢી મૂક્યો.
અરે બોઘા જેવા, મારો શેઠ તો બેરો છે.
જે મારા સવાલનો પહેલા જવાબ આપશે એને હું 500 રૂપિયા આપીશ. આ રૂમાલ કોનો છે?
મારો છે.
કરી લે, પણ હું જીવતો છું ત્યાં સુધી તારા લગ્ન તો નહીં જ થવા દઉં.
પણ તમને વાંધો હું છે? છોકરી વાળા રાજી છે, હગા વાળાને કાંઈ વાંધો નથી, મુહૂર્તે લેવાઈ ગયું છે, બધી તૈયારી થઈ ગઈ છે. 6 મહિનાથી મારું કોકડું ઘૂસીને બેઠા છો.
તું ગમે એવા ધમપસાડા કર, આ લગ્ન તો નહીં જ થાય.
આ તે કાંઈ વાંધો નહીં, તમે લગ્ન નહીં કરાવો તો હું કોર્ટ મેરેજ કરી લઈ.
હા તો કરી લે જા.
આ કાકા, આ તમે ક્યાં કરી? આ હાસુકા કોર્ટ મેરેજ કરી લે હે?
અરે મારી ઈ જ ગણતરી છે. આમ થાય આપણે આમ લગ્ન કરવી એટલે 15-20 લાખનો ખર્ચો થઈ જાય. ગમે એવું સારું કરવી તો હગાવાલાને જ ગમવાનું જ નથી. અને જે 15-20 લાખ રૂપિયા વધે ઈ એને દઈ દે એટલે એને ધંધામાં કામમાં આવી જાય.
વાહ કાકા વાહ, તમારું તો કેવું પડે હો.
વિઠ્ઠલ નામ છે હો, એમના કઈ ધોળા નથી આવ્યા. ભાણો આવવાનો છે, લે ગાડીમાં પેટ્રોલ નાખીને તૈયાર રાખું.
હાશ, માણ મામાની વાડી આવી. આ મામાએ ડબલું ક્યાં રાખ્યું હોય છે?
ઓય ભાણા, આમ બારો નીકળ, માંડવી ખૂંદાય છે. ભાણો કેમ લીવરો લીવર જાય છે?
સર્વે કરવા આવ્યો છું.
સરકાર તરફથી સર્વે છે?
જો જે હોય ને એનાથી ઓછું કહેજે, નકર તારો બાપ સરકારી યોજના લાભ નહીં મળે.
હા બોલો ને સાહેબ.
ઘરમાં ફ્રીજ છે?
ફ્રીજ ની ક્યાં કરો છો, ગોળો છે ઈ ફૂટેલો છે.
ઘરઘંટી છે?
સાહેબ ઘરઘંટી નથી, ઘંટલો છે, ઈ પણ બાપ દાદા વખતનો.
હા કાંઈ વાંધો નહીં. ફોર વ્હીલ ગાડી છે?
ફોર વ્હીલ ની ક્યાં કરો છો સાહેબ, જો સાયકલ પડી એમાંય પંચર છે.
ઈ તો બધું ઠીક, ઘરમાં પંખો તો છે ને?
અરે ના સાહેબ ના, અમને ગરમી થાય ને તે બાપ દીકરો હામી હામી ફૂંકો મારી રોડવી દેવી છે.
હાલો, તારી છોકરીને કુવામાં નાખી દેજે પણ અહીંયા નો દેતો. આ બાપ દીકરો બે લુખી છે.
તમારા આવા ધંધા હોય.